દક્ષિણ ગુજરાતના ખેડૂતોની જીવાદોરી સમાન સુગર ફેક્ટરીઓ માટે અલગ જ આદેશ કરાતા સહકારી આલમમાં ખળભળાટ. ખેડૂત સભાસદોને એક જ તબક્કામાં તમામ રૂપિયાની ચૂકવણી કરવા સુગર મિલને આદેશ કર્યો છે. અત્યાર સુધી ખેડૂત સભાસદોને શેરડીના પૈસાનું ચૂકવણું 3 હપ્તામાં થતું હતું, પરંતુ હવે ખાંડ નિયામકે એક સાથે ચૂકવણી કરવાનો આદેશ કરતા સુગર મિલોમાં સન્નાટો.
દક્ષિણ ગુજરાત અને તેમાં પણ સુરત જિલ્લો શેરડી અને ડાંગર બે મુખ્ય પાકો અહીં ખેતીમાં થતા હોય છે. ડાંગરના રૂપિયા તો ખેડૂતોને સમયસર મળી જાય છે, પરંતુ શેરડીને રોપણી કરતા ખેડૂતોને શેરડીની કાપણી થયા બાદ એક વર્ષ પછી તેના રૂપિયા મળતા હોય છે. શેરડીની કાપણી થયાના એક મહિના બાદ નક્કી કરેલ હપ્તાની ચૂકવણી કરવામાં આવતી હોય છે અને બાદમાં તબક્કાવાર 3 હપ્તામાં ખેડૂતોને પૈસા ચૂકવવાના હોય છે. ત્યારે હવે ખેડૂતોને પોતાના પુરવઠાના પૈસા એક જ સમયે મળી જાય એ માટે રાજ્ય ખાંડ નિયામકે દરેક સુગર સંચાલકોને 14 દિવસમાં જ શેરડીની માપણીના તમામ પૈસા એકી સાથે ચૂકવવા આદેશ કર્યો છે.
પણ જે સ્થિતિ બનતી જાય છે, ખાસ કરીને તમે જુઓ તો અત્યારે જે રીતે વલસાડ સુગર ફેક્ટરી આઈપીએલે લીધી અને ત્યાર પછી જે સ્થિતિ બનતી જાય છે અને ખાસ કરીને જે ખાંડ નિયામકનો પરિપત્ર છે કે 14 દિવસમાં જે પેમેન્ટ આપવાની વાત છે, પણ ગુજરાતમાં તમામ ખાંડ મંડળીઓનો વહીવટ સહકારી માધ્યમ ખેડૂતોના હાથમાં છે.
સામાન્ય રીતે દક્ષિણ ગુજરાતની તમામ સુગર મિલો ખેડૂતોને બીજો હપ્તો માર્ચ મહિનામાં નવા ભાવ જાહેર થયા બાદ ચૂકવતા હોય છે, જ્યારે છેલ્લો હપ્તો દિવાળીની આસપાસ ઓક્ટોબર નવેમ્બર મહિનામાં ચૂકવવામાં આવે છે. જેથી ખેડૂતોને શેરડીની રોપણી કરે ત્યારથી લઈ અને શેરડીના પૂરેપૂરા રૂપિયા મળતા 2થી 2.5 વર્ષનો સમય લાગી જાય છે, જેને લઈ ખેડૂતોમાં પણ ભારે કચવાટ જોવા મળ્યો હતો. જો કે એક સાથે મોટી રકમ હવે આપવાની આવતા સુગર મિલોને વ્યાજનું ભારણ વધવાની ચિંતા સતાવી રહી છે.
આખા વર્ષ માટે ખાંડનો પૂરતો સ્ટોક રહેતો હોય, એના વેચાણ પછી જ્યારે શેરડીની કિંમત નક્કી થતી હોય છે ત્યારે જો એક સાથે 14 દિવસમાં જો પેમેન્ટ આપવામાં આવે તો ખૂબ જ મોટો વ્યાજનો બોજો ખાંડ મંડળીને આવી શકે એમ છે.
ખેડૂતોને નિયમ અનુસાર શેરડીની કાપણી પૂરી થયાના 14 દિવસમાં જ પૂરેપૂરા રૂપિયા ચૂકવવાના હોય છે, પરંતુ દક્ષિણ ગુજરાતની તમામ સુગર મિલો એક સાથે રૂપિયા ચૂકવતી નથી. જેથી હવે રાજ્ય ખાંડ નિયામકે હરકતમાં આવીને દક્ષિણ ગુજરાતની તમામ સુગર મિલને પત્ર લખી અને ખેડૂતોને રૂપિયા ચૂકવવા સંદર્ભે લીધેલા પગલાં અંગેનો રિપોર્ટ કરવા પણ જાણ કરી છે. ત્યારે હવે આ મામલે તમામ સુગર મિલો ખાંડ નિયામકના આદેશનું કેટલું પાલન કરે છે તે જોવું રહ્યું. GSTV, Bardoli.